નમસ્કાર દર્શક મિત્રો, આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. ત્રેવીસ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે. બીબીસી વેધરના કહેવા પ્રમાણે આવતા ચોવીસ કલાકમાં રાજકોટ, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, ખદીર, કચ્છના રણમાં ભારે વરસાદની પૂરી સંભાવના છે. આ વચ્ચે પૂરની સ્થિતિ સર્જાય તેવી પણ શક્યતા છે. મહત્તમ સાવચેતી રાખવી જરૂરી છે. આ મુજબ આજે અમદાવાદમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં આજથી પાંચ દિવસ કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે સત્યાવીસ જૂનના રોજ જામનગર, રાજકોટ, મોરબી, સુરત સહિત દસ જિલ્લામાં અતિભારે વરસાદ થઈ શકે છે, જેના પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા અને વડોદરા સહિત તેર જિલ્લામાં ભારે વરસાદની શક્યતાના પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. ચોવીસ થી અડતાલીસ કલાકમાં રાજકોટ, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, કચ્છ, અમદાવાદ સહિત અનેક સ્થળોએ અતિભારે વરસાદની સંભાવના છે. ચોવીસ થી અડતાલીસ કલાકમાં ખતરનાક વરસાદની શક્યતા છે. આજે એટલે કે સત્યાવીસ જૂનના રોજ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત આવતીકાલે અઠ્યાવીસમી જૂને કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, ડાંગ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની સંભાવનાને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઓગણત્રીસમી જૂનના રોજ કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્રીસમી જૂનના રોજ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, નર્મદા અને તાપી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. પહેલી જૂનના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા જિલ્લામાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, છોટા ઉદેપુર, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે.